નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. ખાસ કરી કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો, તમારો વધારે સમય ન લેતા આજની વાતને શરૂ કરીએ. મોહનભાઈ નામે એક ધનવાન માલિક હતા. તેમને પૈસા ટકે ખૂબ જ સારું, કોઈ પણ જાતની કમી ન હતી. સુખ સગવડના તમામ સાધનો તેમની પાસે પૂરતા પ્રમાણમાં હતા. બંગલો, ગાડી, શહેરમાં પ્લોટ, આમ તે કરોડોની મિલકતના માલિક હતા. પરિવારમાં પત્ની કોકિલા બહેન તેમજ સુરેશ અને રમેશ નામના બે દીકરા હતા. બંને ભાઈઓમાં સુરેશ મોટો અને રમેશ નાનો. સુરેશના લગ્ન થઈ ચૂક્યા હતા. ખૂબ જ શાંતિપૂર્વક અને ખુશખુશાલ રીતે બધા એક સાથે જીવન વિતાવી રહ્યા હતા. એક દિવસ મોહનભાઈ હિંચકે બેઠા બેઠા કંઈક વિચારી રહ્યા હતા. એટલામાં તેમના પત્ની આવ્યા અને એમણે પૂછ્યું, તમે શું વિચારી રહ્યા છો? ઘણા દિવસથી હું જોઉં છું, તમે કંઈક ને કંઈક વિચારતા જ હોવ છો. કોઈ સમસ્યા છે? હોય તો મને જણાવો. મોહનભાઈએ જવાબ આપતા કહ્યું, ના ના, એવું કંઈ છે જ નહીં. હું તો એમ જ બસ શાંતિથી બેઠો છું. તું ખોટા વિચાર કરીને ચિંતા ન કર, હું બરાબર જ છું. પરંતુ આ સાંભળીને કોકિલા બહેનને સંતોષ ન થયો. તેણે કહ્યું, જુઓ, હું તમને સારી રીતે ઓળખું છું. તમે બધાથી છુપાવી શકો છો, પરંતુ મારાથી નહીં. તમારો ચહેરો વાંચતા મને આવડે છે. બીજું બધું પડતું મૂકો અને મને માંડીને પૂરી વાત કરો કે તમે શું વિચારો છો, તમને શું થયું છે? મોહનભાઈએ એક ઊંડો શ્વાસ લીધો અને પછી પોતાની વાત શરૂ કરતા કહ્યું, હવે તારાથી તો મારે શું છુપાવીને રાખવાનું? જો વાત એમ છે કે હવે આપણા બંનેની ઉંમર થવા આવી છે અને હું પણ બહુ જાજુ જીવી શકું એમ મને લાગતું નથી. ખબર નહીં ભગવાન મને ક્યારે એમની પાસે બોલાવી લે. સાંભળીને કોકિલાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, તમે ગાંડા થઈ ગયા લાગો છો. શું આવી વાતો શું કામ કરો છો?
આવું ના બોલો મોહનભાઈ. હું હોય કે પછી તું, એક દિવસ મરવાનું તો બધાને છે જ. મને મૃત્યુનો ડર નથી. ચિંતા એ વાતની છે કે મરતા પહેલા હું મારી વસિયત કોના નામે કરું? આટલા વર્ષોની મારી મહેનત કમાણી છે એ હું મારા ગયા પછી કોના હાથમાં સોંપું? બહુ બધા દિવસોથી હું આ વાતને લઈને ચિંતિત છું, પરંતુ મને સંતોષ થાય એવો જવાબ નથી મળતો. કોકિલા બહેન, હા, તો એમાં આટલું બધું શું વિચારવાનું હોય? આપણે બે જ તો દીકરા છે, દીકરી તો છે નહીં, તો બંને ભાઈના નામે વસિયત કરી દેવાની, એટલે ભવિષ્યમાં તેઓને કંઈ તકલીફ ન પડે. મોહનભાઈ, બંને દીકરાઓની તો વાત ખરી જ, પણ મને તારી ચિંતા છે. મારા ગયા પછી તારું શું? અત્યારે તો આપણા બંને દીકરા અને વહુ બધા સારા છે. આવતીકાલ ક્યાં કોને જોઈ છે? કાલે શું થવાનું એ તો નથી હું જાણતો કે નથી તું જાણતી. ક્યારે કોણ બદલાઈ જાય છે. કાલે સવારે પછી તને દુખી કરે તો હું પોતાને ક્યારેય માફ ના કરી શકું. કોકિલાબહેન, અરે તમે પણ શું આવું બોલો છો? એવું કંઈ હોતું હશે વળી? તમે અત્યાર સુધી ક્યારેય જોયું છે કે સુરેશ અને રમેશે મને કંઈ પણ કીધું હોય કે પછી વહુએ કંઈ કીધું હોય? બધા આપણી કાળજી લે છે તો ખરા, કેટલા સારા છે. આપણા દીકરા જેવા તો કોઈના દીકરા ના હોય. એ એવું ક્યારેય ના કરે. મોહનભાઈ, પણ તું મારી વાતને સમજતો ખરી. હું નથી ઈચ્છતો કે મારા કારણે તને કોઈ પણ જાતનું દુઃખ પહોંચે. મારા ગયા પછી પણ તને એટલું જ માન સન્માન મળે જેટલું અત્યારે મળે છે. કાલે સવારે જો તને કોઈ મુશ્કેલી ઊભી થાય તો તારી મદદે કોણ આવે? કોકિલાબહેન, એટલે તમે કહેવા શું માગો છો? મોહનભાઈ, હું એવું ઈચ્છું છું કે મારી વસિયત હું ત્રણ વ્યક્તિના નામે કરું, સુરેશ, રમેશ અને ત્રીજી તું. હજુ મોહનભાઈ આગળ કંઈ બોલે એ પહેલા કોકિલા બહેને તેમને ટોકતા કહ્યું, મારે સંપત્તિની શી જરૂર છે? આપણા દીકરાઓનું છે એ આપણું જ છે ને. મારે મારા નામે વસિયત નથી કરાવવી. તમે બંને દીકરાઓના નામે કરી દો. મોહનભાઈએ કોકિલાબહેનને ઘણા સમજાવ્યા, પણ તેઓ એકના બે ન થયા. આખરે મોહનભાઈને તેમની જીદ સામે ઝૂકવું જ પડ્યું. પત્નીની વાત માનીને મોહનભાઈએ પોતાની વસિયત બંને દીકરાઓના નામે કરવાનો નિર્ણય કરી લીધો. વકીલને બોલાવીને વસિયતનામું તૈયાર કરી દીધું, જેમાં લખ્યું હતું, મારી તમામ સંપત્તિ, ગાડી, બંગલો, પૈસા, પ્લોટ બધું જ બંને દીકરા સુરેશ અને રમેશને સરખા ભાગે મળે. હું મારી વસિયત મારા બંને દીકરાઓના નામે કરું છું અને મારી પત્ની જીવશે ત્યાં સુધી તેને આ ઘરમાં રહેવાનો અધિકાર રહેશે. ધીમે ધીમે દિવસો પસાર થઈ રહ્યા હતા. મોહનભાઈ ચાલવામાં પણ તકલીફ અનુભવતા હતા. પથારી પર સૂઈ રહીને એમ જ પડ્યા રહેતા. કોકિલાબેનને પણ આંખોએ ઓછું દેખાવા લાગ્યું હતું અને નાના દીકરા રમેશના પણ લગ્ન થઈ ચૂક્યા હતા. સમયને બદલતા ક્યાં ઝાઝી વાર લાગે છે? પોતાના લોકો ક્યારે પારકા થઈ જાય એ તો અગાઉથી કેમ ખબર પડે? અને બન્યું પણ એવું જ. વસિયતનામા પર બંને ભાઈઓએ પોતાના નામ જોતા ધીમે ધીમે તેની દાનત બગડવા લાગી. એમાં પણ બંનેની પત્ની કાન ભંભેરતી કરતી. તેઓ કહેતી, હવે મમ્મી પપ્પાને ક્યાં બહુ જીવવાનું છે અને આમ પણ સરખું દેખી તો શકતા નથી કે નથી ચાલી શકતા, તો પછી આવડા મોટા બંગલામાં તેઓ બંને શું ખોટી જગ્યા રોકીને બેઠા છે? તેઓને એક નાની ઓરડી હોય તો પણ ચાલે ને. અને હા, વસિયતનામામાં એવું લખ્યું છે કે મમ્મીને ઘરમાં રહેવાનો અધિકાર છે, તો પછી આપણે ક્યાં એને ફળિયાની બહાર કાઢવાના છીએ?
આ ઓરડી આપણા બંગલાની બહાર અને ફળિયાની અંદર તો છે. વસિયતનામામાં મુજબ આપણે કંઈ ખોટું નથી કરી રહ્યા. મમ્મી પપ્પાને ઓરડીમાં રહેવા મોકલી દઈએ. આમ વાર વાર પત્ની દ્વારા કાન ભંભેરણી કરવાથી બંને ભાઈના મગજમાં બેસતું ગયું કે તે જે કંઈ કહે છે એ સાચું છે, વાત તો માનવા જેવી છે અને એમાં આપણો જ ફાયદો છે. એવું વિચારીને એક દિવસ તેઓ ચારેય મોહનભાઈ અને કોકિલાબહેન પાસે ગયા. સુરેશ, જો પપ્પા, અમે બધાએ વિચાર્યું છે કે તમારે આમ પણ હવે બહાર ક્યાંય આવવા જવાનું થતું નથી ને ચાલવામાં તેમજ ખાવાના પણ તમને ફાંફા પડે છે, સરખું દેખી પણ નથી શકતા, તો તમે જે રૂમમાં અત્યારે રહો છો એ તો બહુ મોટો છે, તમારે હવે એની શી જરૂર છે? આપણા બંગલાની બહાર એક નાની ઓરડી છે, તો એ તમારા ને મમ્મી માટે બરાબર છે. તમે બંને ત્યાં શાંતિથી રહી શકશો, તમને કોઈ હેરાન કરવા નહીં આવે. અને આમ પણ અમને આ ઘરમાં તમારા કારણે તકલીફ પડે છે. કંઈ જોઈતું હોય એટલે તમે વારે ઘડીએ મારી પત્નીને બોલાવો છો તો એમને કામમાં ખલેલ પહોંચે છે. એ હવે બધે પહોંચી નથી શકતી, એમને પણ પોતાની લાઈફ છે, ક્યાં સુધી તમારી સેવા ચાકરી કર્યા કરશે? પોતાના માટે પણ એમને સમય તો જોઈએ ને. મોટા ભાઈની વાતમાં સાથ પુરાવતા રમેશે કહ્યું, સુરેશભાઈ સાચું તો કહે છે. પપ્પા, તમે હવે એક કામ કરો, તે ઓરડીમાં રહેવા જતા રહો. તમારું ને મમ્મીનું ત્રણેયનું ટાઈમનું જમવાનું ત્યાં અમે પહોંચાડી દઈશું. ખોટો અહીં ધક્કો ખાવાની જરૂર નથી. અને હા, તમારો સામાન અમે પેક કરી આપીશું, એની ચિંતા ન કરો. આટલું બોલીને ચારેય જણ જતા રહ્યા.
પોતાના જ મા બાપને ઘરની બહાર કાઢવા એમનો સામાન પણ ભરી દીધો. બંને દીકરા આટલું બોલી ગયા તેમ છતાં મોહનભાઈ અને કોકિલાબહેને કંઈ જ ન બોલી શક્યા. આ બધું સાંભળીને જાણે તેમના પગ તળેથી જમીન સરકી ગઈ. બહુ મોટો આઘાત લાગ્યો. શું બોલવું કંઈ જ ન સમજાયું. બંનેની આંખોમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. એકબીજાને આશ્વાસન પણ ન આપી શક્યા. મોહનભાઈ અને કોકિલાબેન નાનકડી એવી ઓરડીમાં રહેવા જતા રહ્યા. સમય પણ કેવી કરામત કરે છે નહીં? પોતાના જ દીકરા ઘરમાંથી કાઢી મૂકે તો બીજા પાસે તો શી અપેક્ષા રાખવી? જે આંગળી પકડીને પિતાએ ચાલતા શીખવ્યું એ જ આંગળી હવે મા બાપ સામે છે. ધીમે ધીમે દિવસો પસાર થતા રહ્યા. હવે તો મોહનભાઈ અને કોકિલાબેનને જમવાનું પણ સમયસર મળતું ન હતું. તેઓ સામેથી માગી પણ શકતા ન હતા કે અમને ભૂખ લાગી છે તો થોડું ખાવાનું આપો. પોતાના સાસુ સસરા માટે જમવા બે થાળી તૈયાર કરવામાં પણ બંને વહુઓને સમય બરબાદ કર્યા જેવું લાગતું હતું. ઓરડીની બહાર ઊભા રહીને સાસુ સસરાને જેમ તેમ બોલતા. તેઓ એવું વિચારતી કે જલ્દી હવે આ બંને પરલોક પહોંચી જાય તો સારું. એક દિવસ કોકિલા બહેને મોહનભાઈના પગે પડીને ચોધાર આંસુએ રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, મને માફ કરી દો, મારા કારણે જ આ બધું થયું છે. જો તે દિવસે મેં જીદ ન કરી હોત તો કદાચ આ સમય ન આવત. ત્યારે તમે વસિયતનો એક હિસ્સો મને આપવા માંગતા હતા, પરંતુ મેં જીદ કરીને મારા પગે કુહાડી મારી. મારા કારણે તમારે પણ આટલું બધું સહન કરવું પડ્યું. અને જુઓ ને, અત્યારે મારા લીધે તમારી સ્થિતિ કેવી દયનીય છે.
આ સાંભળીને મોહનભાઈએ આશ્વાસન આપતા કહ્યું, જો તું રડ નહીં, એમાં તારો જરાય વાંક નથી. આપણે તો દીકરાઓ પર ભરોસો હતો, પરંતુ પાછળથી તેઓ આવું કરશે એવી જાણ ક્યાંથી હોય? તું સાવ નિર્દોષ છો. પોતાની જાતને દોષ આપીને દુખી ન થા. હવે આપણે સહન કરવું જ રહ્યું ને, આમ પણ કેટલા દિવસો હવે આપણે જીવવાના બાકી છે, ત્યાં સુધી ચૂપચાપ બધું સહન કરી લઈશું. બીજું તો શું કરી શકીએ? મોહનભાઈ હવે સાવ હિંમત હારી ગયા હતા. દિવસે ને દિવસે તેઓની તબિયત બગડવા લાગી હતી. દવાખાને લઈ જવા માટે પણ બંને દીકરા કે વહુ તૈયાર ન હતા. એક દિવસ તેમના પાડોશી રણમલભાઈ, કે જેઓ મોહનભાઈના પરમ મિત્ર હતા, તેઓ તેમના ઘરે આવ્યા અને મોહનભાઈ પાસે આવીને કહે, મોહન, આ હું શું જોઈ રહ્યો છું? આ બધું શું છે? હકીકત છે કે પછી હું ખુલ્લી આંખે કોઈ સપનું જોઈ રહ્યો છું? મોહનભાઈ, ના, આ સપનું નથી. તું જે કંઈ જોઈ રહ્યો છે એ બધું સાચું છે. મોહનભાઈએ માંદીને બધી વાત કરી અને રણમલભાઈને ભેટીને રડવા લાગ્યા. મોહનભાઈ અને રણમલભાઈ નાનપણના મિત્રો હતા, સાથે જ ભણેલા, એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર થતા. રણમલભાઈનો દીકરો અમેરિકા નોકરી કરતો હતો, એટલે આખો પરિવાર ત્યાં અમેરિકા રહેવા જતો રહ્યો. પણ રણમલભાઈએ મોહનભાઈને શાંત રાખતા કહ્યું, જો મોહન, હવે હું આવી ગયો છું. તારે જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. તું એ ન ભૂલ કે તારો ભાઈબંધ હજુ જીવે છે. મારા હોવાથી તને હવે જરાય તકલીફ નહીં પડવા દઉં. હું અમેરિકાથી હજુ પરમ દિવસે જ આવ્યો. મેં તને અને ભાભીને બહાર ક્યાંય જોયા નહીં. બાકી તો તમે બંને રોજ સાથે મંદિરે દર્શન માટે જતા, તમે દેખાયા નહીં એટલે હું જ સામેથી તને મળવા તારા ઘરે આવી ગયો અને આવીને આ બધું જોયું ત્યારે ખબર પડી. તારે મને એક ફોન તો કરવો જોઈતો હતો ને. મોહનભાઈ, ભાઈ, અમે તો દુખી હતા જ, સાથે તને પણ અમે કેવી રીતે દુખી કરી શકીએ? હું તને તકલીફ આપવા ઈચ્છતો ન હતો. મને એમ થયું કે અમારા લીધે તને ક્યાં હેરાન કરીએ. રણમલભાઈ, તું આપણી દોસ્તીને બધું જ ભૂલી ગયો? એક સમય એવો હતો કે જ્યારે તું મને નાનામાં નાની વાત જણાવતો, મારે તને કંઈ પૂછવું પણ પડતું નહીં, તું સામેથી મને બધું કહેતો. અને આજે તે આવું કરીને મને તારાથી અળગો કરી દીધો. મોહનભાઈ, ભાઈ, તું આવું ન બોલ, તારાથી વધુ મને કોણ સમજી શકવાનું? પરંતુ હવે આ જે કંઈ થયું છે એનો કોઈ રસ્તો નથી, અમારે હવે સહન જ કરવું રહ્યું. રણમલભાઈ, કોઈ રસ્તો નથી એનો શું મતલબ? હે? દરેક સમસ્યાનો ઉકેલ હોય છે અને આનો પણ રસ્તો છે જ. હું તને અને ભાભીને આ પરિસ્થિતિઓમાંથી બહાર કાઢીને જ રહીશ. કોકિલાબહેન, પરંતુ રણમલભાઈ, અમને તો અમારાથી જ બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી દેખાતો, તમે કેવી રીતે અમને મદદ કરશો? રણમલભાઈએ કોકિલાબહેનના પ્રશ્નોનો જવાબ આપતા કહ્યું, ભાભી, પહેલા તો તમે એ વાત ભૂલી જાઓ કે તમારા કારણે આ બધું થયું છે. મનમાંથી આ ભાવ કાઢી નાખો અને મુક્ત થઈ જાઓ. પોતાની જાતને દોષી માનીને સજા ન આપો. રણમલભાઈ પોતાની વાત આગળ વધારતા બોલ્યા, વસિયત એક કાયદાકીય પ્રક્રિયા છે જેમાં લખાણ કરવાનું હોય છે કે તમારા ગયા પછી તમે તમારી સંપત્તિ કોના હાથમાં સોંપવા ઈચ્છો છો. એક એવું વ્યક્તિ કે જે તમારી મહેનતનો સાચો લાભ ઉઠાવી શકે અને એનું મૂલ્ય સમજે. બહુ સમજી વિચારીને આ વસિયતનામું તૈયાર કરવાનું હોય છે કે જેથી કરીને ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ન ઉપસ્થિત થાય. તમે જે કંઈ કર્યું છે એમાં તમારો જરા પણ વાંક નથી, કેમ કે તમે બહુ ઉદાર દિલના છો અને દરેક મા બાપ પોતાના સંતાનોને પ્રત્યે ઉદાર હોવાના છે. તમને અગાઉથી એવી ક્યાં ખબર હતી કે વસિયત બંને દીકરાના નામે કરીશું તો એક દિવસ અમને જ ઘરમાંથી બહાર નીકળવાનો વારો આવશે. પરંતુ હવે જે થયું તે બધું ભૂલી જાઓ અને હું આગળ જે કંઈ કહેવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળો.
એવું નથી હોતું કે એક વખત વસિયતનામું બની ગયા પછી તમે એને બદલી નથી શકતા. જે વસિયતનામું કરાવે છે તે ઈચ્છે એટલી વખત બદલી શકે છે, સુધારી શકે છે. મોહનભાઈ, એવું તો કંઈ હોતું હશે વળી? એ કેવી રીતે શક્ય? અને રણમલભાઈ, આ શક્ય છે. તમે જેટલી વાર ઈચ્છો એટલી વાર વસિયતનામું બદલી શકો છો. તમે જેવી રીતે તમારી પોતાની સંપત્તિ વહેંચવા ઈચ્છો છો એવી રીતે વહેંચી શકો છો અને તમને કોઈ ન રોકી શકે. તમે સંપૂર્ણપણે સ્વતંત્ર છો. આ બધું સાંભળીને મોહનભાઈ અને કોકિલા બહેનમાં જાણે જીવ આવી ગયો. તેઓ કહેવા લાગ્યા, તો હવે અમારે આના માટે શું કરવું પડશે? રણમલભાઈ, તમારે કંઈ કરવાની જરૂર નથી. જે કંઈ કરીશ એ હવે હું જ કરીશ. તમે હવે ચિંતામુક્ત થઈ જાઓ. હું અત્યારે જ વકીલને બોલાવી લઉં છું અને તમારી વસિયતમાંથી બંને દીકરાના નામ કાઢી ભાભીના નામે કરાવી દેવાની. પછી જુઓ સમય કેવો પલટે છે. આ જ યોગ્ય સમય છે તમારા દીકરા અને વહુને સાચો પાઠ ભણાવવાનો. તમે હજુ જીવિત છો. તમારી સંપત્તિ પર માત્ર તમારો જ હક છે. તમારા હકને છીનવી લેવાનો કોઈને અધિકાર નથી. તમારું જે કંઈ છે તે તમને મળીને જ રહેશે. વસિયતનામું બદલી ગયું. મોહનભાઈએ પોતાની વસિયતમાંથી બંને દીકરાના નામ કાઢી પોતાની પત્નીના નામે કરી દીધી. આ જાણીને બંને દીકરા અને વહુ પર તો જાણે આભ તૂટી પડ્યું. તેઓએ ક્યારેય વિચાર્યું ન હતું કે આખરે બાજી આવી રીતે પલટી જશે. આ તો હાથના કર્યા અહીંએ વાગ્યા જેવું થયું. ચારેયમાંથી કોઈ ખુશ હતું નહીં, પરંતુ એ બધાએ હવે આનો સ્વીકાર કર્યા સિવાય છૂટકો ન હતો. કેમ કે હવે મોહનભાઈ અને કોકિલા બહેન દૂધના દાઝેલા છાશ પણ ફૂંકી ફૂંકીને પીશે. વસિયત પોતાની સાસુના નામે હોવાથી હવે બંને વહુ તેમની સેવા કરવા લાગી. કેમ કે રણમલભાઈએ જે પ્રમાણે જણાવ્યું એ મુજબ કોકિલા બહેન અત્યારથી જ પોતાની મરજી વિરુદ્ધ ચારેયમાંથી કોઈને એક પૈસો પણ આપતા નથી.
કોઈને જો 100 રૂપિયા પણ જોઈતા હોય તો પણ કોકિલા બહેન પાસેથી માગવાના અને જો એના ના પાડે તો મળે પણ નહીં. બંને વહુ રોજ તેમના પગ દબાવતી. હવે તો મોહનભાઈ અને કોકિલા બહેનને બંગલામાં રહેવા પણ બોલાવી લીધા. બંને દીકરા પણ વારે ઘડીએ તેમની પાસે આવતા અને તબિયત પૂછતા. ગાડીમાં બેસાડીને અઠવાડિયે એકવાર બહાર ફરવા પણ લઈ જતા. જમવાનું પણ પૂછવામાં આવતું કે આજે શું બનાવવું છે, ને મોહનભાઈ અને કોકિલા બહેનને જે ભાવે એવી જ વાનગીઓ ઘરમાં બનતી. હવે આમાં એવું નથી કે તે બધાનું હૃદય પરિવર્તન થઈ ગયું, પરંતુ એમાં એનો સ્વાર્થ છુપાયેલો હતો. તેઓને એવું હતું કે જો આપણે બધા હવે મમ્મી પપ્પા સાથે ખરાબ કરશું તો તેઓ આપણને ફૂટી કોડી પણ નહીં આપે. બની શકે કે તેઓ આપણી સાથે બદલો લે અને આપણે ચારેયને પેલી નાની ઓરડીમાં રહેવા મોકલી દે તો એના કરતા મમ્મી પપ્પાને સારું લાગે એવું કરીએ, સેવા કરીએ ને ધ્યાન રાખીએ, એમાં આપણો જ ફાયદો છે. મોહનભાઈ અને કોકિલા બહેનને ચારેયનું વર્તન જોઈ રહ્યા હતા. તેઓએ પણ ખબર હતી કે આ બધા પાછળ તેમનો સ્વાર્થ છે. એક સમય એવો હતો કે તેમને પોતાના જ દીકરા અને વહુ બોલાવતા ન હતા અને હવે સંપત્તિની લાલચને કારણે તેઓ કેટલો ઢોંગ કરી રહ્યા છે. ભલે ઢોંગ ખાતર તો ઢોંગ ખાતર, પણ હવે મોહનભાઈ અને કોકિલા બહેન આનાથી સંતુષ્ટ છે, દુખી નથી અને કોઈ તકલીફ પણ નથી. આનંદથી જીવન પસાર કરી રહ્યા છે. મોહનભાઈની તબિયતમાં પણ સુધારો થવા લાગ્યો છે. આજે એ વાતને પૂરા 2 વર્ષ વીતી ચૂક્યા છે. મોહનભાઈ અને કોકિલા બહેનને હિંચકા પર બેઠા બેઠા એકબીજા સાથે જોઈને હસી પડે છે. મિત્રો, આ વાર્તા અહીંયા સમાપ્ત થઈ. સાંભળનાર મિત્રો, આ વાર્તા પરથી હું એ કહેવા માંગુ છું કે જ્યારે ઉંમર થવા આવે અને વસિયતનામું તૈયાર કરવાનું થાય ત્યારે લાગણીના આવેશમાં આવી જઈને એવો કોઈ નિર્ણય ન કરી લેવો કે જેથી પાછળથી પસ્તાવાનો વારો આવે. જે કંઈ પણ કરીએ એ સમજી વિચારીને કરવું. એક ખોટો નિર્ણયથી ભવિષ્યમાં ઘણી તકલીફ પડી શકે છે. આપણા બાપ દાદાના વખતના વસિયતનામા જોઈશું તો ત્યારે કોઈને એવી શ્વાસ વૃત્તિ ન હતી. ત્યારે મા બાપને પોતાના સંતાનો પર પૂરો ભરોસો હતો. ભરોસો તો આજે પણ છે, પરંતુ ત્યારે બદલાવામાં સંતાન મા બાપનો ભરોસો ન તોડતા કે ન તો દગો આપતા. મા બાપને હતું, આ તો આપણો દીકરા છે, તેઓ આપણી સાથે ક્યારેય ખોટું ન કરે. આંખ બંધ કરીને પોતાના દીકરા અને વહુ પર ગર્વ કરી શકતા. પરંતુ હવે સમય બદલાઈ ગયો છે, પહેલા જેવું હવે નથી રહ્યું. જો કે દરેક સંતાન પોતાના મા બાપ સાથે આવું જ કરે છે એવું નથી, પરંતુ ઘણા બધા કરતા હોય છે. અને મોહનભાઈ અને કોકિલાબહેન સાથે પણ આવું જ થયું. પોતાના દીકરાઓને મોટા કર્યા, ભણાવ્યા, ધંધે લગાડ્યા અને છેવટે શું મળ્યું? બંને વહુ પણ લાલચી નીકળી. જો તેઓની ઈચ્છા હોય તો પોતાના પતિને સમજાવી શકતી હતી, સાસુ સાસરાને પોતાના સગા મા બાપની જેમ સાચવી શકે, પરંતુ તેઓએ એવું ન કર્યું. સર્જન કરવું કે વિનાશ કરવો એ બંને એક સ્ત્રીના હાથમાં છે. મિત્રો, આશા રાખું છું તમને આજની વાત પસંદ આવી હશે. મિત્રો, તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવીને આવી નવી નવી વાતો સાંભળવા માટે અમારી ચેનલને અટાણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સાઈડમાં આપેલું બેલ બટન ઝડપથી દબી દો, એટલે તમને સૌથી પહેલા અમારી વાર્તા તમે દરરોજ સાંભળી શકો. અને હા, આ વાત પસંદ આવી હોય ને તો એક લાઈક અને શેર તમારા મિત્રોને જરૂર કરજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે, ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગ બલી.